ઉનાળાની સખત ગરમીમાં કંઈક ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય તો જમવામાં સાઈડ ડીશમાં આ એક રેસીપી બનાવી શકાય છે, જે બહુ જ ટેસ્ટી બને છે અને ગરમીમાં રાહત પણ આપે છે. Hello everyone, welcome to my home kitchen. આજે હું કાકડીના રાયતાની રેસીપી લઈને આવી છું. કાકડીનું રાયતું ખૂબ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટી, ઠંડુ ઠંડુ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તે માટે મેં કાકડી લીધી છે, લીલા મરચાં લીધા છે અને થોડી કોથમીર લીધી છે. સૌથી પહેલાં કાકડીને ઉપર અને નીચે થોડું કટ કરી અને તેને ખમણીમાં આ રીતે ક્રશ કરી લઈએ. કાકડીની છાલ કાઢીને પણ તમે ક્રશ કરી શકો, પણ મેં છાલ સહિત ક્રશ કર્યો છે. તો આ રીતે ક્રશ થઈ ગયા બાદ તેમાંથી પાણી કાઢી લઈએ. હાથ વડે આ રીતે પાણી દૂર કરી દેવું. ત્યારબાદ મરચાંને બારીક સમારી લેવું. જો તમને પસંદ હોય તો થોડું આદું પણ એડ કરી શકાય, પણ મેં આમાં આદું એડ નથી કર્યું. ખૂબ જ બારીક સમારવાનું છે મરચું. અને ત્યારબાદ કોથમીરને પણ આ રીતે તેના ડાંઠા કાઢી અને તેને બારીક સમારી લેવી. આમાં કોથમીર અને લીલા મરચાં એડ કરવા ખૂબ જ જરૂરી છે, તેનાથી તેનો ટેસ્ટ બહુ જ સારો આવે છે. કોથમીર વધુ કે ઓછી તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો. મેં એક જ લીલું મરચું લીધું છે, તમે બે કે ત્રણ લઈ શકો. હવે એક બાઉલ દહીં લેવું અને દહીંને સારી રીતે આ રીતે ફેંટી દેવું. હવે એક ચમચી ખાંડ એડ કરવી અને સ્વાદ મુજબ મીઠું એડ કરી ફરી દહીંને સારી રીતે ફેંટી લેવું, જેથી તેમાં ખાંડ અને મીઠું મેલ્ટ થઈ જાય. ત્યારબાદ કાકડીનું છીણ એડ કરી દેવું, સમારેલ મરચું એડ કરી દેવું અને સમારેલી કોથમીર એડ કરી દેવી. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી દેવું. તો આ રીતે બધી સામગ્રી મિક્સ કર્યા બાદ હવે તેમાં એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરી દેવો અને તેને મિક્સ કરી દેવું. તમે આમાં જીરાના પાવડરની જગ્યાએ રાઈના કુરિયા પણ એડ કરી શકો. તેને ચિલ્ડ કરવા ફ્રીજમાં બે કલાક મૂકી દેવું, જેથી તે ખૂબ જ ઠંડુ બને છે અને ખાવાની મજા આવે છે.
ત્યારબાદ તેને સર્વ કરવું. તો કાકડીના રાયતાની આ રેસીપી તમને કેવી લાગી, મને કોમેન્ટમાં જણાવજો. રોજ નવી રેસીપી જોવા ફેસબુકમાં Rashmi pomal kitchenને ફોલો કરજો. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you.